રાજકોટના ઉપલેટામાં ગંદકી, ખરાબ રસ્તા અને ગટરના ઉભરાતા પાણીના પ્રશ્ને સ્થાનિકોમાં રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. ઉપલેટામાં આવેલ જૂની સોની બજારમાં વ્યાપારીઓમાં તંત્રની કામગીરી સામે રોષ વધ્યો હોવાનું સામે આવ્યું છે. વેપારીઓનું કહેવું છે કે અનેક વખત લેખિત અને મૌખિક ફરિયાદ કરવા છતાં તંત્ર કાર્યવાહી કે કામગીરી કરતું નથી, જેને કારણે સ્થાનિક નાગરિકો અને વેપારીઓ આકરા પાણીએ છે. વેપારીઓ કહી રહ્યા છે કે ઘણા સમયથી તકલીફો હોવાથી કરવામાં આવેલી રજૂઆત અને ફરિયાદોનો નિવેડો તંત્ર લાવતું નથી. સ્થાનિકો અને વેપારીઓની માંગ છે કે ખરાબ રસ્તા રિપેર કરવામાં આવે, ગંદકી સાફ કરવામાં આવે અને ગટરનું પાણી ઉભરાતું બંધ કરવામાં આવે. રિપોર્ટ આશીષ લાલકિયા, ઉપલેટા.
સોની બજારમાં અમે મારી દુકાન આવેલી છે. અહીંયા રસ્તા અતિ ખરાબ છે, બિસ્માર હાલતમાં છે, હાલતા એક્સિડન્ટ થાય છે અને ભયંકર એક્સિડન્ટ થાય છે. પ્લસ એ કચરો ગંદકીવાળો અતિ આ હવે અત્યારે આ સમયમાં કોલેરાની એવી બીમારીનો ભય છે, એમાં આટલો કચરો અને થવું એ અમારા માટે અહિત જેવું છે. અને આ વારંવાર અરજી કરી છતાં પણ નગરપાલિકા કંઈ એક્શનમાં આવતું નથી. એટલે અમારી એ દરખાસ્ત છે કે આ અહીંયા રોડ રસ્તા સારા થાય, પ્લસ આ ગંદકીવાળો છે એ સાફ થઈ જાય વ્યવસ્થિત રીતે. બસ એ જ અમારી માંગણી છે.
આ રોડ માથે ગંદકી, ગડબડ ને કચરો તો બધા આડોશી પાડોશી અહીં નાખી જાય છે. એ છતાં પણ અહીંયા રોડ માથે ખાડા એવડા છે કે કોઈ આવતું જ નથી. નગરપાલિકામાં બે ચાર ફેરી ગયો તો નગરપાલિકાવાળા કહે કે અમે આવી જ છીએ, કોઈ આવ્યું તો નથી. ને છતાં પણ અહીંયા અમારે ગંદકીવાળો એટલું છે, અહીંયા પેશાબ પાણીની બધા આયા જ કરે છે રોડ માથે. છતાં પણ અહીંયા અમારે કોઈ એવો ગંદકીવાળો છે કે કોઈ સાફ કરવા આવતું નથી. માંગણી છે કે આ રસ્તો અમારો ચોખ્ખો કરી દે, ગંદકીવાળો ઉપાડે બધુંય. ને અહીંયા ખાડા ખોબડા છે, છોકરા નીકળતા આવતા હોય તો મોટરસાઇકલવાળા એક્સિડન્ટ હાલતા થયા રાખે છે.
મારા દુકાનની બાજુમાં અહીંયા ગંદકીવાળો છે, ગટરો ઉભરાય છે, પછી રસ્તા રસ્તા બરાબર નથી, અવારનવાર વાહનો પડે છે, એક્સિડન્ટ થાય છે, માણસો પડે છે, એને લાગે છે. અને અહીંયા ગંદકીના હિસાબે મચ્છર માખીનો એટલો ત્રાસ છે કે અમે અમારી દુકાનના શટર કે તાળા કે કંઈ ખોલી શકતા નથી અને કસ્ટમર આવે છે તો એને અમારે બેસાડવામાં તકલીફ પડે છે. તો તે અમે માગણી કરેલી હતી નગરપાલિકાને, અમે ત્રણથી ચાર અરજી આપેલી હતી નગરપાલિકાને, પણ નગરપાલિકાએ આમાં કંઈ ધ્યાન આપેલું નહોતું. એમ કીધું કે આ થઈ જશે થઈ જશે, પણ અહીંયા કંઈ ધ્યાન આપેલું નથી. તો અમારી એટલી જ માગણી છે નગરપાલિકા પાસે કે તે અહીંયા રોડ રસ્તા સાફ કરાવે, રસ્તા સારા બનાવે, અહીંયા ગંદકીવાળો બંધ કરાવે. અહીંયા જે ગંદકી બધાય નાખી જાય છે, બધાય એ કૂચો એઠવાડ બધાય ખાવા પીવાનો એ બધું અહીંયા બંધ કરાવે અને અહીંયા ચોખ્ખાઈ કરાવી દઈએ. બસ એ જ અમારી માગણી છે નગરપાલિકા પાસે.